પતિ પત્નીનો સંબંધ એકબીજાનો હંમેશા સાથ આપવાનો હોય છે, પરંતુ જસદણના રણજીતગઢમાં પતિએ જ પત્નીની હત્યા કરી નાખી છે. પતિ પત્ની વચ્ચે કોઈ કારણોસર ઉગ્ર બોલાચાલી થઈ હતી. ઉશ્કેરાયેલા પતિએ પત્નીને લાકડીથી માર માર માર્યો અને માર મારીને પત્નીના કાનમાં રહેલું કાનનું ઘરેણું ખેંચીને કાન ચીરી નાખ્યો, જેને કારણે મહિલાને ગંભીર ઈજા પહોંચી. મહિલાને સારવાર માટે રાજકોટ ખસેડવામાં આવી. જો કે સારવાર દરમિયાન આ પત્નીનું મોત થતા પતિ ધનલિંગ સામે હત્યાનો કેસ નોંધાયો છે. ભાડલા પોલીસે આરોપી પતિની ધરપકડ કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે. વધુ માહિતી સાથે સંવાદદાતા કાળુ જોડાઈ ગયા છે. કાળુ, જસદણમાં આ હત્યાની ઘટના બની છે, પતિ જ હત્યારો નીકળ્યો છે. કાળુ.
જે વાત કરીએ દીપિકા, તો જસદણના રણજીતગઢ ગામે દારૂડિયા પતિએ નશાની હાલતમાં પત્નીને લાકડી વડે માર મારી અને કાનમાં જે ઘરેણા પહેરેલા હતા તે આંચકો મારતા કાન ચીરાઈ ગયો હતો. આજે ધનસિંહભાઈ ડામર જે મૂળ મધ્યપ્રદેશના અને એક મહિનાથી રણજીતગઢ ગામે વાડી વાવવા માટે આવેલા અને 2 દિવસ પહેલા રાત્રિના સમયે દારૂ પીધેલી હાલતમાં 2 વાગે પત્ની ભૂરીબેનને લાકડી વડે માર મારવા લાગ્યા અને એના કાનમાં પહેરેલું ઘરેણું હતું જે ખેંચવા લાગ્યા. કાનનો ઘરેણું ખેંચતા કાન ચીરાઈ ગયેલો હતો. ગંભીર હાલતમાં લોહી લુહાણ થઈ જતા તાત્કાલિક જસદણ સિવિલ હોસ્પિટલે લવાયા હતા. ત્યારબાદ એની હાલત ગંભીર ગણાતા રાજકોટ સિવિલે ખસેડાયા હતા, ત્યાં તેમનું મોત નીપજ્યું હતું. અને આજે આખો બનાવ છે તે હત્યામાં પલટાયો હતો. ભાડલા પોલીસ દ્વારા આરોપીની ધરપકડ કરી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. જી.
જી, આભાર કાલુ વિગત આપવા બદલ.